કેવડા ત્રીજ વ્રત કથાનો મહિમા. ભાદરવા સુદ તીજ એ કેવડા ત્રીજ. વ્રત કરનારે સ્નાન કરી પવિત્ર થઈ કેવડાથી શિવજીની પૂજા કરવી. નકોરડો ઉપવાસ કરવો. તે ન બને તો કેવડો સૂંઘવો ને ફળાહાર કરી જળપાન કરવાનું. આ વ્રતથી મહાદેવજી પ્રસન્ન થાય છે. કૈલાસમાં શંકર પાર્વતી સોગઠાબાજી રમી રહ્યા હતા. વચમાં પાર્વતીજીએ ભગવાનને પૂછ્યું, હે નાથ, આપ જેવો દેવોના દેવ મહાદેવને પામવા મેં કયું વ્રત કર્યું હશે? ભગવાને પાંસો ફેંકતા કહ્યું, એક વેળા નારદજીએ તમારા પિતા હિમાલયની મુલાકાત હિમાલયની મુલાકાત લીધેલી. ત્યારે નારદજીએ તમારા પિતા આગળ મારા ખૂબ વખાણ કરેલા, તે તમે પણ સાંભળેલા. એટલે તમે મને વરવાનું તે વખતે જ પ્રણ લીધું હતું. પરંતુ આ તો નટખટ નારદજી હતો. તેમણે વખાણમાં મારા મારા કર્યા અને તમારા વિવાહ વિષ્ણુ સાથે કરવા આગ્રહ પાડ્યો. જ્યારે તમે આ જાણ્યું ત્યારે તમે ખૂબ જ કલ્પાત કર્યું. પછી તમે તમારી એક વિશ્વાસુ સખીને તમારા મનની મૂંઝવણ જણાવી તો તેણે કહ્યું કે તું બધી ચિંતા છોડી દે, તે અંગે પછી વિચારણા કરીશું. અત્યારે મન મોકળું થાય તે માટે આપણે જરા જંગલમાં ફરી આવીએ. તમે બહેનપણીઓ સાથે વનમાં ફરવા નીકળી પડ્યા. રસ્તામાં એક ઠેકાણે માટીનો ઢગલો પડ્યો હતો. ત્યાં જઈને તમે બેઠા. ત્યાં રમતા રમતા માટીનું શિવલિંગ બનાવ્યું અને તેની પૂજા કરવા માટે વગડામાં ફરીને ફૂલો, બીલીપત્રો, કેવડો વગેરે શોધી લાવ્યા અને ભાવથી શિવલિંગની પૂજા કરી. આ દિવસે ભાદરવા સુદ તીજનો હતો. વળી તમે રોષમાં અને રોષમાં સવારથી અન્ન લીધું ન હતું. તેમ છતાં ભૂખ્યા પેટે પ્રફુલ્લિત રહીને મારી પૂજા ભક્તિ કરી. તેથી હું તમારા પર પ્રસન્ન થયો અને મેં પ્રગટ થઈ તમને વરદાન માગવા કહ્યું તો તમે બે હાથ જોડીને એટલું એટલું જ માગ્યું કે હે ભોળાનાથ, જો મારી ભક્તિ સાચી હોય તો આપ મારા સ્વામી થાવ. તથાસ્તુ કહી હું અંતર્ધ્યાન થઈ ગયો. એવામાં તમારા પિતા તમારી શોધખોળ કરતા ત્યાં તમારી પાસે આવ્યા તો તે કંઈ પૂછે તે પહેલાં જ તમે કહી દીધું કે હું મનથી ભગવાન શંકરને વરી ચૂકી છું.
અન્ય કોઈની સાથે હું લગ્ન નહીં કરું. તે વખતે તમે કેવડાથી મને પૂજ્યો હતો. તે વ્રતનો પ્રભાવ તમારા પિતા પર એવો પડ્યો કે તેમણે થોડા જ દિવસોમાં મારી સાથે તમારા લગ્ન કરી દીધા. શંકર ભગવાને પાર્વતીજીની શંકાનું સમાધાન કરીને કહ્યું, મને હંમેશા બીલીપત્રો જ ચડાવાય છે, છતાં તમે તે દિવસે કેવડાથી મારું પૂજન કર્યું એટલે હવેથી જે કોઈ ભાદરવા સુદ તીજના દિવસે મને કેવડો ચડાવશે ને મારી ભક્તિ કરશે તેના સર્વ કાર્ય સિદ્ધ થશે. જય મહાદેવ. કેવડા ત્રીજનું વ્રત કરનાર સ્ત્રીઓને તમે અખંડ સૌભાગ્ય આપજો, કુંવારિકાઓને મનગમતો ગુણવાન વર આપજો ને સર્વનું કલ્યાણ કરજો. જય ભોલેનાથ, હર હર મહાદેવ. ધન્યવાદ મિત્રો.